અમદાવાદના CTM વિસ્તારમાં વિતરિત કરાતું પીવાનું પાણી ગટર મિશ્રિત હોવાનો NSUIએ આરોપ લગાવ્યો. બુધવારે આરોપ લગાવ્યા બાદ આજે ગુરુવારે CTM વિસ્તારમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. NSUIના આગેવાનોએ સ્થાનિકોને સાથે રાખીને જબરદસ્ત વિરોધ પ્રદર્શન કર્યું. એટલું જ નહીં, પ્રશાસનના પાપે લોકો બીમાર પડી રહ્યા છે. દૂષિત પાણી વિતરણ મુદ્દે જેની જવાબદારી નિશ્ચિત થાય છે તેની સામે કાર્યવાહીની પણ NSUIએ માંગ કરી.
અમદાવાદના CTM વિસ્તારમાં પીવાનું પાણી તેમજ ગટરનું પાણી મિક્સ થવાના કારણે સ્થાનિકો બીમાર પડી રહ્યા છે અને તેને જ લઈને આજે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યો છે. ભાઈ, કેટલા દિવસથી આ સમસ્યા સર્જાઈ છે?
આ પાણીની, ગંદા પાણીની સમસ્યા છેલ્લા એક વર્ષથી સર્જાઈ રહી છે. આના માટે અમે વારંવાર રજૂઆત કરી છે. ડીવાયએમસી સાહેબ ભરત પરમાર સાહેબને બી કીધું છું, એ બી આ ખાડા કાન કરી રહ્યા છે. અહીંના સ્થાનિક અધિકારી જે કંબોળી, જે ફોન કોઈને ઉપાડતો જ નથી. ગટરની સમસ્યા અત્યારે તમે જુઓ તો સોસાયટીમાં ગટરના પાણી ફરી વળ્યા છે. આપ જોઈ શકો છો, આ પીવાનું પાણી છે. આ પાણી અત્યારે હાલમાં પીને લોકોને કોલેરા અને ભયંકર બીમારી થઈ રહી છે, છતાં તંત્રના આ ખાડા કાન થતા નથી. આ લોકો પકોડીવાળાને ઉઠાઈને એ લોકોની લારીઓ લઈ જાય છે. તો પકોડીનું પાણી ધારો કે એવું કહે છે કે તમારું સેમ્પલ ફેલ છે, તો તમારું તો ખુદનું પાણી કોર્પોરેશનનું ફેલ છે, તો પકોડીવાળાનું તો ફેલ થવાનું જ છે ને. એટલે મારી આ લોકોને રજૂઆત છે કે આ લોકો એસી ઓફિસની બહાર નીકળી વિસ્તારમાં નીકળે. તમે હાલ જોઈ શકો છો, ઇન્દ્રપુરી વોર્ડમાં ઓછામાં ઓછા 50 ખાડા પડ્યા છે અને 50 ખાડામાં એવું કહેવામાં આવ્યું છે કે લાઇન લીકેજ છે, લાઇન લીકેજ છે. CTM ચાર રસ્તામાં એક મોટામાં મોટો ભૂવો પડ્યો છે. આ ભૂવો એક મહિનાથી પડ્યો છે અને ક્યારે પૂરશે એનું કોઈ તંત્ર ધ્યાન આપવામાં આવતું હતું. આખા અમદાવાદમાં પાણી ગંદુ આવે છે, પણ ઇન્દ્રપુરી વોર્ડમાં તો છેલ્લા એક વર્ષથી ગંદુ પાણી આવી રહ્યું છે.
ભાઈ, કેટલી મુશ્કેલી પડે છે?
મુશ્કેલીમાં આ પાણીની સમસ્યા પ્લસ મચ્છરના ફોગિંગ ખાતા છે. એ મચ્છરો દરેક વિસ્તારમાં મચ્છરો માટે એક વર્ષથી ફોગિંગ છાંટવા આવતા નથી. પ્લસ આ લોકો જે આ ગાયો રખડવાની બંધ કરી હતી આપણે સીએમ સાહેબે, એ પાછી રખડતી થઈ ગઈ. કાલે જ એક એક્સિડન્ટમાં એક છોકરો આજે એડમિટ છે ઇન્દ્રપુરી વોર્ડમાં, હરબુદા નગર પાસે. સમસ્યાની તો કમી જ નથી, એટલી બધી સમસ્યા, કશું કામ જ નથી. હા, જો પાછળ તમે જશો ને તો લારીઓ પડી છે વેસ્ટની, કોઈને આપી નથી, થેલીઓ પણ નથી આપી.
કઈ રીતનો વિરોધ કરી રહ્યા છો આપ?
તમે જુઓ કે CTM વિસ્તારમાં દરેક સોસાયટીમાં ગટર અને પીવાનું પાણી એટલું ખરાબ આવી રહ્યું છે કે લોકો બીમાર છે. આજે જો દરેક સોસાયટીમાં આ જ પાણી દરેક સોસાયટીમાં આવે છે, માત્ર CTM નહીં, સીટીએમની દરેક સોસાયટીમાં આવું ખરાબ પાણી આવી રહ્યું છે, જેના લીધે લોકો બીમાર પડી રહ્યા છે. અધિકારીઓ એક પણ જવાબ નથી આપી રહ્યા, માત્ર દિવસે ને દિવસે ખાડા પડી રહ્યા છે. ખાડાને કઈ રીતે બુરવા એના ઉપર ધ્યાન આપવાની જગ્યાએ માત્ર એસીમાં મજા લેવા આવતા હોય, ફાફડા જલેબી ખાઈને અધિકારીઓ ઘરે જતી રહ્યા હોય એ પ્રકારનું માત્ર કાગળ ઉપર કામ કરે છે. જ્યારે રોડ ઉપર ઘરે ઘરે ગટરના પાણી છે તો તેમનું કોઈ નિરાકરણ લાવતા નથી.
પહેલા ખાડા માટે હવન કરવાનો અને આજે દૂષિત પાણીને લઈને વિરોધ કરી રહ્યા છે.
તમે જોઈ શકો છો કે અમદાવાદની અત્યારે કોઈ જવાબદાર અધિકારીઓ મેયર ઉપર ઢોળે છે, મેયર અધિકારીઓ ઉપર ઢોળે છે, હાથતાળી રમતા હોય તેવું દેખાઈ રહ્યું છે અને આના ભોગ નાગરિકો બની રહ્યા છે. અહીંથી તમારે નદીની પેલી બાજુ જવું છે તો 2 કલાક જવું પડશે. તમામ રસ્તાઓ ખોદેલા હોય, તમામ પાણીની લાઈનો ગટર લાઈન સાથે મિક્સ થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક આના ભોગ અમદાવાદના નાગરિકો બની રહ્યા છે. આજે કોંગ્રેસ પક્ષ અને NSUI દ્વારા અમે રજૂઆત કરવા આવ્યા છે કે તમે આ નાગરિકોના સ્વાસ્થ્યની ચિંતા કરો, તમારા સ્વાસ્થ્યની ચિંતા ઘરમાં આરો લગાવો છો, પણ આ નાગરિકોનું શું? મેયરના ઘરમાં ગંદુ પાણી શું મેયર પીશે, અહીંના અધિકારીઓ પીશે? તો સામાન્ય નાગરિકને કેમ પીવડાવવામાં આવી રહ્યું છે? એટલે ક્યાંક ને ક્યાંક અમદાવાદ અત્યારે ભોગ વાલીઓ અને જે નાગરિકો બની રહ્યા છે. મેયર પોતાના બંગલામાં જલસા કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક અમારી માંગ છે કે અમદાવાદના નાગરિકોને સ્વાસ્થ્ય પાણી તો સારું મળવું જોઈએ. તમે રોડ રસ્તાઓ ખાદી નાખ્યા, જ્યાં જુઓ ત્યાં ડાયવર્ઝન, જ્યાં જુઓ ત્યાં ભુવાઓ પડેલા હોય છે. ચોમાસું નથી, ભર શિયાળે ભુવાઓ છે, ક્યાં સુધી આવું ચલાવી લેવામાં આવશે? એટલે અમદાવાદનો નાગરિક આજે ત્રસ્ત થઈ ગયો છે.
તો ન માત્ર CTM પરંતુ આજે અમદાવાદના કાલુપુર વિસ્તાર હોય કે પછી દરિયાપુર વિસ્તારમાં પણ દૂષિત પાણીના કારણે લોકો છે કે જે હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.
ના ના, એ ચોખ્ખું પાણી આવે છે. અમારા ટીમ ડેલી સવારે ક્લોરિનેશન ચેક કરવા માટે જાય છે. અત્યારે બ્રેકડાઉન થઈ છે એટલે એમને ડ્રેનેજની સમસ્યા માટેની રજૂઆત છે. વધુમાં ઘણા જણાવવાનું કે બ્રેકડાઉનની કામગીરી પણ ચાલે જ છે, 2-3 દિવસમાં એ પણ પતી જશે. અને દૂષિત પાણી આવે છે એવું છે નહીં, રોજના સવારે અમારી ટીમ જઈને ક્લોરિન ચેક કરે છે. અત્યારે 15એક દિવસથી આ ડ્રેનેજના લીધે એ લોકોની ફરિયાદ હતી, પણ અમે ચેક કર્યા ત્યારે ક્લોરિન પૂરતું માલુમ પડેલ છે. આજે બ્રેકડાઉન થયું ત્યારથી 15એક દિવસથી એમની ફરિયાદ હતી.